મહીસાગર જિલ્લામાં વાલ્મીકી સમાજ સાથે અન્યાય થઈ રહ્યો છે, તે મુદ્દાને લઈ આજે મંત્રી શ્રી ભાનુબેન બાબરિયા સાહેબ, સામાજિક ન્યાય અધિકારી વિભાગ દ્વારા આજે લેટર આપવામાં આવ્યો છે કે જે મહીસાગર જિલ્લામાં જે સફાઈ કામદારો જે આવાસ યોજના મળી રહી છે મકાનની, એમાં જે પહેલો હપ્તો મળી ગયેલો છે, પણ બીજો અને ત્રીજો હપ્તો જે ત્યાંના સમાજ કલ્યાણ અધિકારી કે.વી ખાટ દ્વારા અન્યાય કરવામાં આવે છે, અત્યાચાર કરવામાં આવે છે. છ છ મહિનાથી બીજો ને ત્રીજો હપ્તો નાખવામાં આવતો નથી અને જે અરજદારો છે એમને ધક્કા ખવડાવવામાં આવે છે. અને બીજી એક દુઃખની બાબત છે કે જ્યારે ત્યાંના વાલ્મીકી સમાજના નિરીક્ષક વિભાગમાં બે કર્મચારી હતા, પરંતુ આ અધિકારીએ જાતિવાદ રાખી ઈરાદાપૂર્વક આ બે વ્યક્તિને છૂટા કરવામાં આવ્યા છે. એ દુઃખદભરી બાબત છે. તો આના માટે અમે અગ્ર સચિવ સાહેબશ્રીને અમે મુલાકાત કરવામાં આવી છે. ભાનુબેન સાહેબશ્રીને પણ અમે લેખિત અરજી આપવામાં આવી છે. આવનાર સમયમાં આ અધિકારીને જ્યાં જો ત્યાંથી હટાવવામાં નહીં આવે તો અમે કલેક્ટર કચેરી મહીસાગર ખાતે અમે ધરણા કાર્યક્રમ કરવાના છે. જય ભીમ, જય વાલ્મીકી.